તમારી માને ઊભી ના મરો, ઊભી ના મરો, તમારી માને ઊભી ના મરો. સાહેબ, મારા દીકરા કેવા છે બોલ્યા સાહેબ, હાથમાં જ નથી આવતા.
સવારના દોડાવે છે.
સાહેબ, મારા દીકરા આજ ભલે નો હાથમાં આયા, હવે કાલ હવારમાં જુગાર રમે ને હે ત્યારે તો પકડી જ લેવા છે. હાલો, અત્યારે આપણી ગાડી ક્યાં પડી છે? અહીંયા જઈને પોલીસ ચોકી આવેલા છે. હાલો ભાઈ, કે જુગાર તો નથી જ રમવા દેવા ઈવડાઈને.
હાલો. અને અલ્ફા સાહેબ ગાડી લઈને ના આવું, હાલીને આવું હે હમણાં.
હા.
હાલો.
આ એની માને બોલેરો લેતા તો લેવાઈ ગયો, પણ હવે હપ્તાને નથી થતા. શું કરવું એની માને? ધંધોય બંધ, બધુંય બંધ. શું કરવું? આવું નવું હાલ્યું ને તો આ બોલેરો વેચવો પડશે મારે.
એ ઉભો રે ગાડિયા, પોલીસ વાળા નથી આવતા ભાઈ.
મારા દીકરા મારે કેરના પીડ્યા તા માણ માણ પૈસા.
એ શીણ મને છે જુગાર રમવા નથી જતા.
હાચી વાત છે.
સવાર સવારમાં દી બગાડ્યો.
જ્યાં રમીને અહીંયા મારા દીકરા પોલીસ વાળા પહોંચી જાય છે ને, સમજો હકે જુગાર નથી રમવા દેતા.
હવે શું કરવું આપણે?
કાંઈક તો કરવું જોઈશે, જુગાર રમવા વિના તો શેન નહીં પડે. શું કરવું? કાંઈક તો કરવું જોઈશે.
કાંઈક એવી જગ્યા વિચારીને કે પોલીસ વાળા પકડે જ નહીં આપણને.
સાચી વાત છે. શા રમવું, શા રમવું? એ હરખા અહીંયા તો સમજો, એક મારી પાસે મસ્તીનો આડિયો છે, જો એ માની જાય ને તો આપણે એમાં જુગાર રમશું ને તો કોઈ દી નહીં પકડાય.
કીમાં
ઓય બોલેરા વાળા અહીંયા તો.
શું છે ભાઈ?
હા, તારે આ તાર બોલેરો ભાડે આપવો હે?
હા, આપવો જ છે ભાઈ, હાટું ઊભો અહીંયા.
હે સમજો, થોડોક રિસ્ક છે પણ પૈસા મળશે જોરદાર.
હા, શું રિક્ષ?
સમજો, આ તારો બોલેરો છે ને એમાં અમને બધાને તું જુગાર રમવા દે, બાટે ને બાટે સો રૂપિયા કાઢશું, સો બાટું થાય છે ને તોય દસ હજાર રૂપિયા થાય છે.
હા, જુગાર?
હા,
મારો બેટો આ તો બહુ મોટો રિક્ષ છે હો, પૈસા એવા મળે. બેટે ને બેટે કેટલા કાઢશો?
સો રૂપિયા આખો દી પાંચસો બાટું થાય છે ને તોય પચાસ હજાર રૂપિયા થાય છે.
પચાસ હજાર રૂપિયા?
હા,
તો તો જામા પડી જવાનો હોય, મારો બોલેરો છૂટો થઈ જશે તો તો.
<laughs>
હા, તે વાંધો, બે જવાનો. હા, બધાય નહીં હમાયો આમાં.
બધા સમજ છું ને? હાલો. હે અરે બાપા, મને હવે શું કરવું?
ના,
ઓય અહીંયા હાલો બધા, જેની પાસે દસ હજાર રૂપિયા હોય ને એને જુગાર રમવા દેવાનો છે. કોની કોની પાસે દસ દસ હજાર એ અધરાત કરો તો. ઓય અધરાત કરો.
અમારે છે નહીં, પણ એમ રમઝૂલ જીતલી છે.
હે ઈ માલે તમારો બાપ. હે ઓય આ એક ન રંબાડવા, જેની પાસે દસ હજાર ન હોય ને એને રમવા દેવા. હાલો બીજા બેવો બોલે રામ. હાલો
પણ જાડિયા, મારી પાસે તો ત્રણ હજાર છે, અમને તો રમવા દે.
એમ નું હાલે બાપુ, પૈસા જોય તો રમવા જડે. હે
ત્રણ હજાર માં થોડા રમાડવાના હોય.
હા,
આ ગાડી હજાર રૂપિયા મારી પાસે મને રમાય.
હજાર રૂપિયા તારો બાપ કોઈ રમવા દે? ઓય બીજા બધા બોલે રમ બેવો. હાલો હાલે તું ચાલુ કર.
હાલો હાલો.
હાલો.
ઓય ભાઈ, તને બેટે હો.
હા સમજો, પોલીસ વાળા છે આગળ દેખાય ને તો તારા તમને કહી દીધું આમ બધું હાકેલ લીધું હો.
હા, એ તું ધ્યાન રાખીશ.
હા હાલો હાલો બેવો બેવો બધા.
એને મને આ સાડિયાની ને આપણને નો રમાડ્યા નહીં, કાંઈ વાંધો નહીં. આપણે તમ તારે કોઈ ઉપાધિ કરો માં, આપણે બધા જે પોલીસ વાળા પાસે અને જાડિયાની નું કી આવી. હાલો હાલો હાલો.
હાલો હાલે હરકા હાલ હાલ પાંચસો હું આવ્યો.
હાલ આવ્યો પાંચસો.
હાલે બાટિયા બાબા
પાંચસો હું આવ્યો. હું ગઈ.
અરે બીજા
હાલો તો હું ગયો.
બાકી જામે હો બોલે રમ રમવાનું.
હું ગયો.
લે આને એમણામ બાઈટ આવી ગઈ કાકા.
હાલી અરે એટલે એસી ચાલુ કરી કાકા.
એસી ના અલગ થાય ભાઈ, તું બાઈક ને બાઈક દોઢસો કાઢવા પડે.
એટલે શું કરશું તું?
હા તો વાંધો નહીં કાકા, ગરમીનું રેવાય તો નહીં.
એસી ચાલુ કરી હાલ દોઢસો પાડશો બસ.
હા વાંધો નહીં, દોઢસો દઈશું. હાલો પૂરો બધાય.
એ બાઈટ તો અહીં સરખું ના આવતું મારે બાટ.
હા વાંધો નહીં, હું બાટું છું. બાકી બોલેરામ રમવાની એક નંબર મજા આવે હો.
એ ઓલો આપ એક આમ ફેરવો ને ઓલા પન્ના મારા પાડી જાય.
એવું જ વાંધો વાંધો વાંધો. હાલો બસ.
હાલો મારે પાંચસો નું બંધ.
હા
હાલે બાટિયા બાબા.
એ સમજો, તમારે ઘરે જવાનું થાય ને એટલે અડધી કલાક મને અગાઉ કીજો, અડધી કલાક હું રમીશ.
હા હા તો વાંધો નહીં.
હાલો ઉઈ ગયો
હાલો પાંચસો હું આવ્યો.
બાટો
તારો બાપ હજાર આવવાના હજાર.
હજાર હાલે.
હા હાલ હજાર હું આવ્યો.
ઉપર લે તો ન બાટશે.
હલે
હાલો હું ગયો.
એટલે શું હાલ તું કાકા બીજાને
હારી જ જાઉં, શું કરું?
આમ તે આમ તો ધમકી મારે છે.
મારો દીકરો અઠ્ઠા માઇલ કરે.
હાલો હાલો આ પાંચસો મારા.
એમ તો તૈયાર નો દીકરો છે.
સાહેબ જવા દો ગાયે ગા, મારા દીકરા જુગારી હાથમાં જ નથી આવતા. રાખો રાખો સાહેબ. કઈ ડોશી ઊભી રે ઊભી રે ઊભી રે, તારી જાતની તું જ જુગાર રમવામાં હતી ને? હે
એ સાહેબ હું હતી પેલા મારી વાત તો સાંભળો પણ.
આ શું થયું બોલ?
એ સાહેબ તમે જુગાર રમે એને ગોતો છો ને?
હા
હા એને મેં ભર્યા છે બધાને, હું તમને કેવા દેવી છું.
તે ભાઈ રહ્યા ક્યાં રમે છે?
હા એ સાહેબ જો તમે આયા ને આયા ઉભા રહ્યો, હમણે હે ને ધોરા કલર નો બોલેરો નીકળશે ને, એમાં મારા બેટા સાલું બોલેરામાં બધા જુગાર રમે હે.
બોલેરામાં સાલું બોલેરામાં જુગાર રમે છે.
હા
હવે ઈ બોલેરો તો હમણાં એક બે ત્રણ વાર નીકળ્યો તી થઈ છે.
હા સાહેબ એટલે તો એ ચક્કર મારે હે, એમાં મારા બેટા જુગાર ચાલુ છે.
પેલા આમ ગયો ને પછી પાછો આમ આઈ ગયો.
હા અને હમણાં પાછો નીકળશે.
તો એક કામ કરો, આમ જો ઈ ક્યાં નીકળશે તમને ખબર છે? આગળ ઓલી સોકડી પાછો નીકળશે. તમે બધા ગાડીમાં બે જાઓ, એ સોકડીએ જઈને આપણે ઉભા રહેવી અને પીછે ખબર પડી જાય કે હાથમાં મારા દીકરા આવી જ જવાના. બે જાવ હાલો, બે જાઓ ગાયે ગા બધા બે જાઓ.
હા સાહેબ જાઓ હાલો.
મારા દીકરાના લે બોલેરામાં જુગાર રમે છે. દીકરા મારા તમે ગમે ત્યાં જુગાર રમો ને તો હાથમાં તો આવી જ જાઓ. કાંઈ વાંધો નહીં સાહેબ, ગાયે ગા જવા દો. હાલો.
લાવા જો ગાયે ગા. ઓલી સોકડીએ જઈને આડી ગાડી રાખી દો એટલે હાથમાં આવી જ જાય, એકે બાજુ ન જાય એકે.
ભાઈ બેન હારું બાટતા આવડે નહીં.
ભાભી બાટું લે બાટું પડે ને લે કરી વાર્યું મારું કેટલું.
હાલો હું ગયો, મારે તેને મને કઈ આવતું જ ન બોલો. હાલે
હાલો હું ગયો. હાલ હું પાંચસો આવી.
જો
ઓઇલ તો દેવી છે, આ ખેલ પન્ના ચેક કરવા જ છે. ખોલો
આ ખેલ તો નકરી રાણી જ છે.
એકો હે, મને ખબર પડી ગઈ હતી ભાભી દરગેલ છેતરી જતા હતા.
બાટો બાટો હાલો.
ભાઈ તારી જાતની ડોશી, તું હાસુ તો બોલે છે ને કે બોલેરામાં જુગાર રમે છે ઈ?
એ હા સાહેબ, ઘડીક ઉભા રહ્યો, હમણાં બોલેરો નીકળશે તમ તારે.
જો ખોટું પડ્યું ને એટલે તને આમ જો આજીવન ડોશી જેલમાં ઘાલી દેવી. મારી દીકરી બોલ ખોટું બોલે છે.
હાલો હું પાંચસો આવી.
પાંચસો મારે આવવા.
હું તો ગયો હવે. હાલે તારી હાલ આવી.
હાલો હજાર હું આવ્યો.
સાહેબ જો બોલેરો આવે, જો આવે.
હ લે હા સાહેબ ઉભો રાખો, ઉભો રાખો આવે એટલે.
હા એમાં જ રમે છે, તમારે જોવું જ જોવાનું.
તો પાંચસો હું આવ્યો. હાલ
તારો બાપ હજાર ની હાલ હે, હજાર હાલ.
એવું હે?
હા
એ હા એટલે ઊભું કા રાખ્યું કાકા?
અમારા બાપ આગળ પોલીસ વાળા ઉભા જોત ખરા,
પોલીસ વાળા આપણને બે ખેલ હામાં જેડા તોય નથી આપણે બંધ કર્યું, હવે એમાં નહીં રોકે કઈ તને.
એ હામાં જીડ્યા હતા, આ ઉભા બધા રોકે હોતો ને જોવો.
એવું છે?
હા
સાહેબ એ તો ઉભા રહી ગયા.
એ હકેલો કરી હકેલો જો કાંઈ વસ્તુ ન દેખાય જો.
હઈ લ્યો હાલો ઘડીક પછી રમશું. હા વાંધો નહીં.
કોનો બનો હંતાડતી બધું.
હાલો બધું હંતાડ દીધું.
અને જો પૂછે ને તો કહેવાનું કેદારનાથ જાય હો.
મારા દીકરા ઉભા કેમ રહી ગયા?
સાહેબ હશે તો ખરા હો કાંઈક એમાં.
આવા દો, આવા દો.
અરે હેઠો ઉતર.
હેઠા ઉતરો, હેઠા ઉતરો બધા, ગાય ગા હાલો ઉતરો, ઉતરો ગાય ગા ઉતરો બધા. એ ડોશી તારી માને ખોટું શું બોલે? આમાં તો પેસેન્જર ફરી આમ જો.
પણ સાહેબ ગીંજા બિંજા તો ચેક કરો, શું નીકળે છે તમે પેલા જોવો તો ખરા.
શું છે સાહેબ ઈ તો કયો?
આમ ક્યાં જાઓ?
કેદારનાથ.
કેદારનાથ.
હા
બોલેરો ચેક કરો સાહેબ તમે અંદર.
ચેક કરો ચેક કરો, કાંઈ નથી એમાં.
અમે કેદારનાથ દર્શને જ આવી છીએ, અમને જવા દો, અમારે મોડું થાય.
હા અને હું તો ભાડે આવ્યો છું.
પાડે આવ્યો છે જુગાર બુગાર કઈ અંદર ના રમતા ને?
હા ના ભાઈ ના,
સાહેબ
સાહેબ ગીંજા ચેક કરો, બધાના ગીંજા ચેક કરો, પત્તો તો નીકળશે જ.
આ ખોખું એ તો મારા છોકરા રમતા હતા અંદર.
અંદર રમતા હતા.
હા છોકરાને શું હોય અહીંયા તો
હા એ વાત સાચી. ગીંજા જોવા દો હાલો બધા. સાહેબ બધાને ગીંજા ચેક કરો.
તારી જાતના પૈસા ને આ પન્ના ને- હા હા હા. આમ તો જોવો સાહેબ, મારા દીકરા પાસે કેટલા બધા પૈસા. તમારી મને ખોટું બોલો હો કે અમે કેદારનાથ જઈએ અને તમે અંદર જુગાર રમતા, મને બધી ખબર છે. અહીં આગળ આવો, આગળ આવો. તમારી મને સાચું બોલ, જુગાર રમતા હતા કે નથી રમતા?
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, રમતા હતા.
રમતા હતા. આગળ આય જગ્યા, આગળ આય.
ઓય બાપા,
તમારી માને હું તમને પકડી લઉં એટલે તમે એ હાથથી બોલે આમ જુગાર રમવા મીણે. તમારી માને હવે તો તમને બધાને આજીવન જેલમાં ઘાલી દેવા. હાલો,
જાવાય તો ને.
તારી માને તારો બોલેરો હવે જેલમાં જશે. હાલ આમ.
સાહેબ, મારો શું વાંક? હું તો ભાડા કરવા આવ્યો છું.
તારી માને એમાં જુગાર રમવા રેસ ને તું ભાડા કરવા આવ્યો. હાલ આમ, હાલતી નો થા.
હવે હું નહીં કરું, બસ જવા દો મને.
સાહેબ, દાબો દાબો એને દાબો. હાલો એ હાલો બધાય, હાલો બધાય, હાલો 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 બધાય.
હા, ઓય ઓય.
હાલે હાલ આમ, હાલ હાલ.
હાલો હાલો, આપણે વ્યાજે કીધે.